મારે નિશાળ જવાનું મન નથી.
શું વિચાર કરો રવિભાઈ તમે?
આજે નિશાળે જાઉં કે ના જાઉં એ વિચાર.
તે જાવું પડે ને, આજ વાર કયો છે? આપણે વાર બાર નથી જોવાનો, આપણે નિશાળે જવાનું છે. ચલો ઉઠો. નિહારે નથી જાતો ને આખો દી ઘરે ઘરે ખાટલા ભાંગવા છે. આ છોકરો છે કે શું છે? હાલ થેલો થાતી એમ થેલો લે. તાવ આવ્યો અને તાવ આવ્યો છે. હાલી ભરી નિહારે જાઓ, એમાં કાંક દી વરે. આખો દી ખાટલા ભાંગી ભાંગી થાકી ગયા મને. હાલો દીકરો, ક્યાં આવે? હાલો જાજે, મારે કામ કેટલો બધો પડ્યો છે.
આ રવિ કેમ અહીંયા બેઠો છે ને હું કેરું તાણી જોઉં છું, દુકાનેથી ને આવી. રવિ, તું કેમ અહીંયા બેઠો છે? નિશાળ નથી જવાનું તારે?
ગઈને તો પાછો તો આવ્યો. સાહેબે કીધું કે ને આજ રહી જા, કે તાર મમ્મી તો મારતી જા ઘરે, કે અહીંયા કોઈ બારે આવી બેસી જાજે.
હે? હે, હારું ના કહેવાય? હું એ પણ ભૂંડા આજ સુધી એમ જ બાના કાઢી કાઢી તો ઘરે રહું છું, તને ખબર છે?
હે?
હોવે, મમ્મીને કાંઈ ખબર નથી.
તો હાલ આપણે બે ઘરના અંદર જઈએ.
પણ ઘરના અંદર તો મમ્મી બોલશે ને, હું તો દુકાને ગઈ હતી, મને તો નહીં બોલે, તને બોલશે, તું તો નિશાળે નથી ગયો.
અરે મમ્મીને કહી મને તાવ બરો આવે તો પગે દુખતો હતો.
હા, સાચી વાત છે. હાલ આપણે જવું પડશે.
ચાલો.
ચાલ, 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 ચાલ. મમ્મીને કાંઈ કહેતો નહીં. તો તું બાના કાઢશો, નકર આપણે મારશે. હાલ, હાલ, જલ્દી આવ. મજા આવશે. ચાલ, હાલ, બોલે નહીં. બોલે નહીં. ઈ કહી દેવાનું. હાલી, હાલી. હાલ, થોડીક વાર ઈ બેસી જાય. મમ્મી અંદર દુકાને ગઈ હતી, દુકાને પૈસા પાછા લઈને આવતી હતી.
ગો.
એ મમ્મી, મમ્મી.
હા?
તું અહીંયા કપડાં સુકાવે છે, પણ હું આ રવિ તો બારે ઘરેથી નિશાળેથી ઘરે આવ્યો, હવે શું કરવાનું?
એને હું હમણાં તો મૂકીને જ આવી હતી બારે ઝાંપો ટપાડીને, એટલી વારમાં પાછો આવ્યો.
હા, ઈ એમ કહેતો હતો કે સાહેબે મને એમ કીધું કે હેને તો તમ તાર કે તને તાવ આવ્યો છે, તું ઘરે વયો જા, એમ કીધું.
એમ કીધું હે?
હા, એમ કીધું.
કાંઈ વાંધો નહીં, હમણાં હું આવું છું ભાઈને, હમણાં હવે કાંઈ નહીં આપણે કૂટવો પડશે. હવે એને કાંઈક કહેવું પડશે, નકા મેળ નહીં આવે. હરોજના હરોજના બાના, બાના, બાના માથે બાના, નિહારે ન જાય, અહીં આખો દી મોબાઈલ અને ટીવી, કાંઈ હોતા હશે? કાંઈક બે અક્ષર શીખે તો આગળ જાય ને. તો આપણે એને હારા હારું કરીએ ને તો એની બુદ્ધિ તો છે નહીં, એટલે આપણે એને મારાય બરાય તો નહીં, બાકી એમ કે થોડુંક ધબી ધુબી રખાય.
સાચી વાત, એકદમ સાચી વાત છે.
તો
આપણે એને સમજાવવું પડશે કાંઈક.
હા, સમજાવવું જ પડશે, નકર નહીં આપણે એમ કે એના જેટલો ભણે ને તો સારું.
હા,
જે નથી ભણ્યા ને એને તો ખબર. આપણે આ બધી ચર્ચા અહીંયા મૂકી દઈ. એને શીખડાવી.
ચાલો આપણે શીખડાવી.
હાલો. હાલ.
કરી નાખ્યો.
આ કેમ આયા પાછા?
પગ દુખતો હતો એટલે.
ક્યાં પગ દુખતો હતો? તમારા પગ તો બધા અસલ ઠીક છે આજે તો. આ પગ ઠીક ઠાક છે, કેમ પાછા આયા?
તાવ ઘણો હતો એટલે.
સૂરજનો તડકો તાપશે, કાંઈ તાવ નથી.
સાહેબે કીધું કે જાતર ઘરે.
એમ કીધું?
હા.
હું સાહેબને ફોન કરું, ખમ. હમણાં સાહેબ હાચો કે ખોટો, કે તું ખોટો કે સાહેબ હાચો, હમણાં ફોન કરીએ હું, ખમ.
ના, ના, ઓય, ના, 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 ના.
હવે પગે પડે રા, તમે પગે ના પડો, પગે હવે તમારે હું પડું, કેમ કે તમે નિહાળ નથી જાતા. હું કેવા માંગુ?
કાંઈ નહીં.
આમ હરી ભરીને આજ સુધી તમે ઘરે રહ્યો, અહીંયા બેહો. અને હવે તમે નિહાળ કાલથી ભાગી જાજો, નકર મેળ નહીં આવે. હાલ ઉતાર થેલો, નિહાળે નથી જાવું તારે? ઉતાર થેલો, ઉતાર. હાલ બેઠા થા. હાલ. આખો દી નિહાળ નથી જાતા. હું કહું છું ને, નિહાળે ભાગી જા, નિહાળે ભાગી જા. તો હાલ, હાલ. ચડાવ અંદર સામાન, હાલ. કાંઈ કામ નથી કરવો આખો દી.
આ મમ્મી તો કેટલો આખું કામ કરાવે. કામમાં કામમાં રહો ને તો અહીંયા મરી જાય. હા, એટલે હલો હલો, મમ્મીને કહું નિહાળ ભાગી જાઉં. મમ્મી, હું જાઉં નિહાળ.
નિહાળ નથી જવાનું, આજ તો તારે કામ કરવાનું છે, આજ રવિવાર છે ને?
ના, ના.
આજે રવિવાર છે.
એ જી મંગલ ભવન
હજી આપણે હામેડી ચલાવવાની છે, હજી આપણે હામેડી લઈને બહાર ગયા છે, પણ જોઈ લો, છોકરો થેલો લઈ લીધો. થેલો હવે મૂકી દે. હવે મૂકી દે થેલો. આજે મારા રવિએ ભૂલ કરી છે ને, એવી ભૂલ તમે ના કરતા. તો કેમ કે અત્યારે ભણાઈનો જમાનો છે, તો ભણાવી દેજો છોકરાને. અને અત્યારે મોબાઈલ અત્યારથી છોકરાને ના આપતા, એટલી અમારી સુરક્ષા છે, અમે તમને કહી છીએ. તો જો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવી રીતે છોકરાને આપણે ભણાવતા રહેવાનો, ઘરનો કામ નહીં કરાવવાનો, કાંઈ ટાંપોટીયું નહીં કરાવવાનો. આપણે ડાયરેક્ટ સવારના ઉઠે એટલે નિશાળ એનો ટાઈમ થાય એટલે નિશાળ મૂકી દેવાનો. તો આટલી અમારી વિનંતી છે. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
કરી દેજો.
કરી દેજો.